નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમને ચેનલ પર મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી પ્રાપ્ત કરવામાં આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ શિક્ષણ વિભાગનો મહત્ત્વનો પરિપત્ર અંતે લાંબા સમય પછી નિર્ણય લેવામાં આવશે. તો મિત્રો, જો તમારા માટે મહત્ત્વની અપડેટ, જ્ઞાન સહાયકો માટે સારા સમાચાર કહી શકાય. જે પણ જ્ઞાન સહાયક બનવા માગે છે તેમના માટે અતિ મહત્ત્વના સમાચાર લઈને આવ્યો છું. તો તેના વિશે વિગતે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી પ્રાપ્ત કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ સ્કૂલમાં જો ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન બટન પણ દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે પરિપત્ર જોઈ શકો છો. તમને ખ્યાલ છે કે જે જ્ઞાન સહાયકોની પ્રાથમિકમાં જે પ્રાથમિક શાળાઓમાં ખાલી જગ્યાઓ પર રાજ્ય કક્ષાએ જ્ઞાન સહાયક કરાર આધારિત નિમણૂક કરવાની હાલ ચર્ચા ચાલી રહી છે. મિત્રો, તમને ખ્યાલ છે, પ્રાથમિક વિભાગમાં જ્યાં સુધી શિક્ષણ સહાયકો કે વિદ્યા સહાયકો જ્યાં સુધી ભરતી ન થાય ત્યાં સુધી જે જ્ઞાન સહાયકોને કરાર લંબાવવાની જે માગણી અહીં ચાલી રહી છે. તો મિત્રો, રાજ્યની પ્રાથમિક સ્કૂલોમાં જ્ઞાન સહાયકોની કરાર રિન્યૂ કરાશે તેવી મિત્રો સૂત્રો દ્વારા માહિતી પણ પ્રાપ્ત થાય છે આપણને કે જ્ઞાન સહાયકો પ્રાથમિકમાં જે પ્રાથમિક પ્રાથમિકમાં છે તેમાં જ્ઞાન સહાયકની ફરી નિમણૂક કરવામાં આવે છે. જ્યાં સુધી વિદ્યા સહાયકને શિક્ષણ સહાયકની ભરતી ન થાય ત્યાં સુધી આ નિર્ણય લઈ શકાય છે અને આનો પરિપત્ર, ઓફિશિયલ પરિપત્ર ટૂંક સમય પણ જાહેર કરી શકાય છે. મિત્રો, આ જોઈ શકો છો, જ્ઞાન સહાયકોની જગ્યાને કરારના ધોરણ રિન્યૂ કરવાની કામગીરી આપવા બાબત છે. મિત્રો, જે ધોરણને પ્રાથમિકમાં જ્ઞાન સહાયકો જે રિન્યૂ કરવાની તે કામગીરી કામગીરીનું ફોર્મ પણ મિત્રો આવી ગયું છે. ટૂંક સમયમાં જેનો ઓફિશિયલ પરિપત્ર પણ તમને જોવા મળી જશે. જેવો ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવશે તેવું તમને આ ચેનલ પૂરત કરવામાં આવશે. ન્યૂઝ ટુ ન્યૂઝ તે ન્યૂઝ મેળવવા માટે, તે જ્ઞાન સહાયકની અપડેટ મેળવવા માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આશા રાખું છું તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય અને વિડીયોને અવશ્ય લાઇક કરી દેજો, જેથી અમને મોટિવેશન મળે છે. અમે જ્યાં અમે વીડિયો બનાવીશું તમારે ત્યાં પહોંચે છે અને તમને વીડિયો ગમે છે. તો thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.